છેલ્લા ત્રણેક દિવસથી ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે અનેક ગામડાઓમાં પાણી ફરી વળતા લોકોને મોટી હાલાકીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લામાં ભારે વરસાદના કારણે સર્જાયેલી પરિસ્થિતિની જાત માહિતી મેળવવા માટે મુખ્ય સચિવ રાજકુમાર સાથે અસરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું. આપને જણાવી દઉં કે મુખ્યમંત્રીની સાથે અધિક મુખ્ય સચિવ પંકજ જોશી તેમજ પોલીસ વડા વિકાસ સહાય પણ જોડાયા હતા. છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે સવારના આઠ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબકી જતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. નસવાડીમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને સિંધી સમાજ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઉપલેટામાં સિંધી સમાજવાડી ખાતે સ્વર્ગીય વંદનાબેન જગદીશભાઈ પેરવાણી તેમજ આશાબેન ચંદુભાઈ પેરવાણીના સ્મરણાર્થે એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે પચાસ જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી હતી. તો આ સેવાના ભગીરથ કાર્યમાં સિંધી સમાજના આગેવાનો અને કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવ્યો હતો. ભરૂચ ઓસારા કવિઠા માર્ગ પરથી પસાર થતા એક બાઇકમાં અચાનક આગ ભભૂકી ઉઠતા તેના પર સવાર એક પરિવારનો આબાદ બચાવ થયો. જો કે મોટરસાયકલ આગમાં પડી જતા મોટું નુકસાન થયું હતું. બાઇકમાંથી અચાનક ધુમાડા નીકળવા લાગતા જ તેમણે સમય સૂચકતા વાપરીને મોટરસાયકલને રોડની બાજુએ ઊભી રાખી હતી અને પત્ની અને બાળક સાથે સલામત સ્થળ પર ખસી ગયા હતા. જોકે મોટરસાયકલમાં ધુમાડા બાદ આગ પકડી લેતા આગમાં મોટરસાયકલ સળગવા લાગી હતી અને બળીને ખાખ થઈ જવા પામી. ખંભાળિયા શહેરના હાર્દસમા મેઇન બજાર વિસ્તારમાં આવેલા રાજડા રોડ સ્થિત એક જૂના અને જર્જરિત મકાનનો કેટલોક ભાગ જમીન દોસ્ત થઈ જતા આ મકાનમાં ફસાયેલા સાત જેટલા વ્યક્તિઓ પૈકી એક વૃદ્ધા તેમજ બે બહેનોને બચાવવા માટે તંત્ર દ્વારા મોડી સાંજ સુધી રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવ્યું હતું. લાંબી જહેમત પછી પણ દાદી પૌત્રીઓના નિષ્પ્રાણ દેહ જ સાંપડ્યા હતા. આશરે સવાસો વર્ષ જૂના મકાનના કાટમાળને દૂર કરવા તેમજ ફસાયેલાઓને બચાવવા માટે મોડી રાત્રિ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચાલ્યું હતું. આ કરુણ બનાવે સમગ્ર પંથકમાં ભારે અરેરાટી પસરાવી છે. હિંમતનગરમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા જયા પાર્વતી વ્રતના જાગરણ નિમિત્તે ગઈકાલે રાત્રે ગરબા યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં દીકરીઓ ગરબે ઘૂમી હતી. જ્યારે અગિયાર દીકરીઓએ તલવારબાજી રજૂ કરી માતાજીની આરાધના સાથે ગરબાનો પ્રારંભ થયો હતો અને મોડી રાત્રે ગરબા પૂર્ણ થયા હતા. સાથે જ જાગરણ નિમિત્તે યોજાયેલા ગરબામાં શહેરમાંથી મોટી સંખ્યામાં દીકરીઓ ગરબે ઘૂમી.
હિરણ એક ડેમ છલોછલ ભરાયો છે. જી હા, બિલકુલ, આપને જણાવી દઉં કે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. ગીર વિસ્તારમાં આવેલો કમેશ્વર ડેમ સો ટકા ભરાયો છે અને ગીર જંગલમાં મુશળધાર વરસાદના કારણે ડેમ છલોછલ ભરાઈ જવા પામ્યો છે. ગીર વિસ્તારમાં છેલ્લા છ દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ગીર સોમનાથની જીવાદોરી સમાન હિરણ એક ડેમ છલકાતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે અને ગીર જંગલના વન્ય પ્રાણી અને ગીરના લોકો માટે પીવા માટે એકમાત્ર સ્ત્રોત હોય ત્યારે લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. સુરત જિલ્લામાં મેઘરાજાએ ધબડાટી બોલાવી છે. છેલ્લા બે ત્રણ દિવસથી સમગ્ર જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. શહેરના તમામ વિસ્તારમાં હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ વરસી રહ્યો છે. નીચાણવાળા તમામ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે અને લોકોને અવરજવર કરવામાં પણ મોટી મુશ્કેલી થઈ રહી છે. સુરત ગ્રામ્ય વિસ્તારમાં પણ વરસાદી પાણીના કારણે અનેક લોકો ફસાયા છે. સાથે સાથે એસડીઆરએફની ટીમ દ્વારા કેટલીક જગ્યાઓ પર રેસ્ક્યુ ઓપરેશન પણ કરવામાં આવ્યા. ઈસ્ટ કચ્છ પોલીસની વધુ એક સરાહનીય કામગીરી. જી હા, બિલકુલ, આપણે જણાવી દઉં કે પીએસઆઈએ પાંચ વ્યક્તિઓના જીવ બચાવ્યા છે. રાત્રિ દરમિયાન લુણી ગામે નદીમાં ફસાયેલા પાંચ વ્યક્તિઓને પીએસઆઈએ જીવના જોખમે બચાવ્યા હતા. મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે પીએસઆઈ નિર્મલસિંહ જાડેજા. ત્યારે પીએસઆઈની સરાહનીય કામગીરી બદલ ઠેર ઠેર મળ્યા અભિનંદન. તાલાલા તાલુકાના માધુપુર ગેટ તથા આજુબાજુના ગામમાં ફૂડ પેકિંગનું વિતરણ કરવામાં આવ્યું. સામાજિક કાર્યકર્તા વિજયભાઈ હિરપરાના ભત્રીજા દર્શ મહેશભાઈ હિરપરાના જન્મદિવસ નિમિત્તે બહારથી આવતા પરપ્રાંતીય લોકોને ફૂડ પેકિંગ કરી વિતરણ કરવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી પડી રહેલા વરસાદથી પરપ્રાંતીય લોકોને કામ નથી મળી રહ્યું, જે ધ્યાને લઈ માધુપુર ગેટ તથા આજુબાજુમાં કામ માટે આવેલા લોકોને નાસ્તાના પેકિંગ કરી વિતરણ કરવામાં આવ્યું હતું.